નમસ્તે બેટા, કેમ છો બધા? ફરીવાર આપણે ભાષા વિભાગની અંદર નવા પેરેગ્રાફ સાથે, એટલે કે ઓગણીસ અને વીસ, એના વિશે સમજ મેળવીશું. તો તમે બધા રેડી છો? ગઈકાલનો પેરેગ્રાફ તમે જોઈ લીધો હશે વિડીયો આની અગાઉનો, અને હવે આજે આપણે વધુ અભ્યાસ કરીશું. તો તમે તમારા પુસ્તકની સાથે, પેન્સિલ સાથે, રબર સાથે તૈયાર છો? ચાલો ત્યારે શરૂ કરીએ. ફકરા નંબર ઓગણીસ. વેનિસ ઇટાલીની ઉત્તરમાં આવેલું એક અનોખું અને સુંદર નગર છે. આ એક જ ટાપુથી નહીં, ટાપુ એટલે કે જેની આજુબાજુ પાણી ભરેલું હોય એની ટાપુ કહેવાય. એટલે કે આ એક જ ટાપુથી નહીં પરંતુ એકસો સત્તર ટાપુઓથી બનેલું છે. બરાબર, not of point કરજો. એકસો સત્તર ટાપુઓથી બનેલું છે. પથ્થરથી બનેલા અને જૂના લગભગ ચારસો પુલ આના ટાપુઓને જોડે છે. કેટલા પુલ? ચારસો પુલ. પરંતુ આ નગરમાં કોઈ મોટરકાર અથવા બસો નથી. તો આટલા વાક્યથી આપણે સમજી શકીએ છીએ કે ભાઈ, બસો કેમ નહીં હોય? કારણ કે આખું શહેર શેનાથી બનેલું છે? ટાપુઓથી બનેલું છે. તો ટાપુઓથી બનેલું છે તો બસ ક્યાં ચાલે? રોડ ઉપર. એટલે કે ટાપુ એટલે કે પથ્થર, તો પથ્થર ઉપર તો બસ ચાલવાની નથી. તો આગળ જોઈએ. એ એટલા માટે કે વેનિસમાં સડકો જ નથી. સડકો એટલે કે રસ્તો, રસ્તો જ નથી. દરેક વ્યક્તિ નાવડીથી એટલે કે હોડીથી એક સ્થળેથી બીજા સ્થળે જાય છે. આ નાવડીઓ એકસો પચાસ નહેરો, એકસો પચાસ નહેરો અથવા જળમાર્ગોમાં ચાલે છે. આનું પાણી ઇમારતોની દિવાલ અને પગથિયોને સ્પર્શ કરે છે. એટલે કે આ નહેરો, કોનું કોઈ પણ ઘર બનાવ્યું હોય તો ઘરની બાજુમાં જ એના પગથિયા આગળ જ નહેર હોય, એટલે કે ત્યાંથી જ બોટની અંદર બેસી જવાનું થાય. વેનિસના લોકો કુશળ નાવિક, ખલાસી, એનો મતલબ કે હોડી ચલાવનાર વ્યક્તિની વાત છે, હોય છે. તેમની પાસે ચપટા તળિયાવાળી લોબી નાવડીઓ હોય છે જેને ગોંડોલા કહેવામાં આવે છે.
ગોંડોલા કહેવામાં આવે છે. બરાબર, not point કરજો. શું કહેવામાં? ગોંડોલા. પરંતુ આજકાલ તેને વેનિસમાં ઘણી બધી મોટરથી ચાલતી નાવડીઓ જોઈ શકો છો. એટલે કે આપણે પણ ક્યાંક ફરવા જઈએ તો હલેસાવાળી નાવડીઓ કરતા મોટર બોટ આપણને વધુ જોવા મળતી હોય. પ્રશ્ન નંબર એક, કયો શબ્દ ફકરામાં ઉપયોગ થયેલા ઘણી બધીનો વિરુદ્ધાર્થી શબ્દ છે? ફરીવાર વ્યાકરણનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. વ્યાકરણની અંદર ઘણા બધાનો વિરોધી, ઘણા બધાનો વિરોધી. તો અનેક, એટલે અર્થ સમજીએ. અનેક, અનેકનો મતલબ ઘણું બધું, થોડી ઘણી એટલે કે બહુ ઓછી, અને ઓછી, ઘણી બધી અને ઘણી થોડી ઘણી, ઓછી અને પર્યાપ્ત, પર્યાપ્ત એટલે કે પૂરતું. પણ આપણે વિરોધાર્થી કોનો લેવાનો છે? ઘણા બધાનો. તો ઘણા બધાનો વિરોધાર્થી શું થશે? થોડી ઘણી, ઓછી નહીં પરંતુ થોડી ઘણી, એટલે કે વિકલ્પ બી આપણો જવાબ આવશે. પ્રશ્ન નંબર બે, વેનિસમાં સડકો નથી કારણ કે આપણે અગાઉ ફકરાની અંદર જોયા, પેલા વિકલ્પ વાંચી જઈએ. બધાને નાવડીમાં જવું જરૂરી છે. આમાં એક નહીં એકસો સત્તર ટાપુ છે. અહીંયા એકસો પચાસ નહેરો છે. પાણી ઇમારતોની દિવાલ અને પગથિયાને સ્પર્શ કરે છે. તો કેમ સડકો નથી? તો આપણે ઉપર પેરેગ્રાફની અંદર જોયો, તો જોઈએ ફરીવાર. અહીં કહે છે એ એટલા માટે કે સડકો નથી. કેમ? દરેક વ્યક્તિ નાવડીમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. સાથે સાથે આગળનું આપણે વાંચીએ તો એ પણ કહે છે કે અહીંયા કેટલા ટાપુઓ છે? એકસો સત્તર ટાપુઓથી બનેલું છે. ક્યાંય રસ્તો જ છે નહીં. ટાપુઓને પુલ એકબીજાને જોડે છે, એટલે કે મોટરકાર અથવા બસો નથી. તો શેના કારણે? તો પેરેગ્રાફની અંદરથી જે જવાબ મેળવવાનો છે એ અહીં આપણે જોઈએ. બધા નાવડીઓમાં જવું જરૂરી છે? ના. સડકો હોત તો બાઇક, રિક્ષા વગેરેથી જઈ શકાય, પરંતુ આમાં એક નહીં એકસો સત્તર ટાપુઓ છે. એના કારણે બધા જ માર્ગ જળ માર્ગો છે. એટલે કે આપણો વિકલ્પ નંબર બી આપણે સિલેક્ટ કરીશું. પ્રશ્ન નંબર ત્રણ, વેનિસ નગરની પ્રાકૃતિક બનાવટના વિશે અનોખું શું છે? એટલે કે કુદરતી. કેમ કુદરતી વાત કરી છે? આમાં નાવડીઓ છે, કાર નથી માટે? ના. આમાં પથ્થરથી બનેલા ચારસો જૂના પુલ છે. આમાં એકસો સત્તર ટાપુઓ છે. આમાં સડકો નથી. તો આ બંને જવાબ તો આવશે નહીં, સડકો નથી એવો. કયો જવાબ આવશે ભાઈ? આપણે ઉપર હાલ અગાઉ પણ વાંચી ગયા. કયો? તો આમાં એકસો સત્તર ટાપુઓ છે, એ કુદરતી, કોઈ માણસે બનાવેલા નથી, એટલા માટે એને કુદરતી બનાવટ વિશે અનોખું શહેર કહે છે. જે આપણે ઉપર પેરેગ્રાફની અંદર જોઈશું તો પણ ખ્યાલ આવી જશે. જોઈ લો, અનોખું અને સુંદર નગર છે, એકસો સત્તર ટાપુઓથી બનેલું માટે વાત કરી છે. તો નેક્સ્ટ પ્રશ્ન આપણે જોઈએ, પ્રશ્ન નંબર ચાર. વેનિસમાં મોટરકાર અથવા બસો કેમ નથી? તો આપણે અગાઉ જાણીએ છીએ કે અહીં રસ્તા જ નથી, અહીંયા સડકો નથી, બધા લોકો મોટરબોટથી યાત્રા કરે છે, તો સાચું. ઘણા બધા ગોંડોલા છે, એ પણ સાચું. લોકો કુશળ નાવિક હોય છે, એ પણ સાચું. આ બધું સાચું છે, પરંતુ સૌથી વધુ બસો કેમ નથી? સૌથી વધુ શું મેળ બેસે? બસ કેમ નથી? બસ શેના ઉપર ચાલે? રસ્તા ઉપર. એ પાણીમાં તો ચાલવાની નથી, એ થોડો ગોંડોલા છે તે પાણીમાં ચાલે. તો અહીં સડકો નથી, એટલે કે વિકલ્પ એ આપણે સિલેક્ટ કરીશું. પ્રશ્ન નંબર પાંચ, વેનિસમાં લોકો કેવી રીતે મુસાફરી કરે છે? એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ શેમાં જાય છે? મોટરકારથી છે જ નહીં રસ્તો, તો મોટરકાર ક્યાંથી હોય? બસો, બસ પણ છે નહીં, રસ્તો નથી માટે. રેલગાડી એટલે કે પાટા જ નથી, તો એ પણ કેન્સલ. તો આપણો સાચો વિકલ્પ આપણને મળી ગયો, નાવડીઓથી. છે ને એકદમ ઇઝી. નેક્સ્ટ આગળ જોઈએ આપણે ફકરા નંબર વીસ જોઈએ. પહેલા વાંચીશું અને સમજીશું. એક ટાપુના રાજાએ ડાયડેલસ અને તેના દીકરા ઇકારસને કેદ કરી લીધા હતા. એટલે એક ટાપુના રાજાએ કોને કેદ કર્યા હતા? તો ડાયડેલસ અને તેના દીકરા ઇકારસને. પણ ડાયડેલસ હોશિયાર માણસ હતો. એણે એના દીકરાને કહ્યું, આપણે ભાગી છૂટવાનો રસ્તો શોધી કાઢીશું. એક વાંસની લાકડીઓ ઉપર મીણથી પીંછો ચોંટાડીને પાંખો બનાવીને, એટલે કે વાંસની લાકડી ઉપર પીંછો ચોંટાડીને શું કરવાનું હતું? પાંખો બનાવી અને તેના દીકરાના ખભા પર લગાવી દીધી. એને શું કર્યું? વાંસની લાકડી ઉપર પીંછા ચોંટાડ્યા મીણથી અને એના દીકરાના ખભા ઉપર લગાવી દીધી. એણે ઇકારસને કહ્યું, હવે જા, પણ બહુ ઊંચે ન ઉડતો, કારણ કે સૂરજની ગરમીથી મીણ પીગળી જશે.
સૂરજની મીણ હંમેશા ગરમીથી પીગળી જાય. જેમ આપણી મીણબત્તી હોય છે, એને સળગાવીએ એટલે ગરમ થાય, એટલે કે મીણ પીગળી જાય અને પાંખો પડી જશે. ઇકારસ ઉડી ગયો. એણે કેવા આનંદ અને મુક્તિનો અનુભવ્યા? એણે કેવા આનંદ અને મુક્તિ અનુભવ્યા? એ ઉદ્ગાર છે ને, એને મજા પડી ગઈ આકાશમાં ઉડવાની. ખૂબ ખૂબ એને એટલો બધો આનંદ આવી ગયો અને મુક્તિનો અનુભવ પણ. એ એના પિતાની શિખામણ ભૂલી ગયો અને ગરુડ જેટલે ઊંચે ઉડવાનું નક્કી કર્યું. અને ગરુડ જેટલે ઊંચે ઉડવાનું, ગરુડ એટલે કે બાજ, સમડી, એમાં એક ગરુડ પક્ષી એ સૌથી ઊંચે ઉડી શકે, તો એના જેટલું એને ઉડવાનું નક્કી કર્યું. શું થશે જોઈએ આગળ. એ તો ઊંચે ને ઊંચો ઉડતો ગયો. સૂરજને લીધે મીણ પીગળ્યું અને પાંખો પડી ગઈ, કારણ કે મીણ ઓગળી ગયું. તે દરિયામાં પડ્યો અને ડૂબી ગયો. રાજા એને કેદ કરેલો હતો, એને બચી શકત, પરંતુ એના પિતાની શિખામણ એને માની નહીં અને છેવટે મૃત્યુ એના હાથમાં આવી ગયું. પ્રશ્ન નંબર એક, ડાયલેલસ ડાયડેલસ હોશિયાર માણસ હતો એટલે એ શું કર્યો? દરિયામાં ન પડ્યો, બહુ ઊંચે ન ઉડ્યો, રાજાએ બંદીવાન બનાવ્યો, એવી પાંખો બનાવી શક્યો જેથી ઇકારસ ઉડી શકે. તો આપણે અગાઉ પેરેગ્રાફની અંદર આપણે વાંચ્યું, એને વાંસની લાકડીઓમાંથી ઉડી, તો એ હોશિયાર હતો, એને એના છોકરા ઇકારસ માટે પાંખો બનાવી. એટલે કે જવાબ નંબર ડી આપણે સિલેક્ટ કરીશું. નેક્સ્ટ પ્રશ્ન નંબર બે, ડાયડેલસ અને એનો દીકરો ટાપુ પરથી ભાગી છૂટવા માંગતા હતા, કારણ કે કેમ ભાગી છૂટવા માંગતા હતા? એમને પક્ષીની જેમ ઉડવું હતું? ના. તેઓ હોશિયાર હતા? તો હા. તેઓ તેઓ કેદખાનામાં હતા? હા. રાજાએ એમને એમ કરવા કીધું હતું, તો એ પણ ખોટું. તો બંનેમાંથી કયો સાચો જવાબ આવશે? તો બંનેમાંથી કેમ એ હોશિયાર હતા માટે ભાગી છૂટવા માંગતા હતા? ના, પરંતુ તેઓ કેદખાનામાં કેદ હતા માટે એમને ભાગી છૂટવું હતું આઝાદી માટે, પોતાની આઝાદી માટે, એટલા માટે ભાગી છૂટવા માંગતા હતા. જે અમુક પ્રશ્નોના જવાબ કેવા હશે બેટા? તો જે ફકરાની અંદરથી સમજ મેળવીને મેળવવા. બધા જ ફકરા હશે, ફકરામાં જવાબ હોય એવું પોસિબલ નથી. ક્યાંક વ્યાકરણના, ક્યાંક આવા સમજ શક્તિના પ્રશ્નો જે આપણે ફકરો વાંચતી વખતે સમજ્યા હશું એના આધારે આપવા પડશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ત્રણ, ઇકારસે આનંદ અને મુક્તિ અનુભવ્યો કારણ કે ક્યારે મુક્તિ આનંદ અનુભવ્યા? તો ભાઈ એ ઊંચે ઉડવા લાગ્યો ત્યારે. તો અહીંયા જોઈએ, એની પાંખો પીંછા અને મીણથી બનેલી હતી એટલે આનંદ અનુભવ્યો? તો ના. એની સાથે એના પિતા ન હતા એટલા માટે આનંદ અનુભવ્યો? તો ના. એ કેદખાનામાંથી ભાગી છૂટ્યો હતો? તો હા. ઉપર સૂર્ય ઝળહળતો હતો? તો એ પણ સાચું. પણ એના કારણે આનંદ અનુભવતો હતો? તો ના, એના કારણે પણ આનંદ અનુભવતો નહોતો. પરંતુ કેમ? એ કેદખાનામાંથી ભાગી છૂટ્યો હતો એટલે મુક્તિનો આનંદ અનુભવતો હતો અને ઉડવાનો આનંદ, બંને આનંદ ભેગા હતા. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. ઇકારસ દરિયામાં ડૂબી ગયો કારણ કે, કેમ ડૂબી ગયો? તો આપણે પેરેગ્રાફની અંદર વાંચ્યું, એની પાંખો ઉપર મીણ પીગળી ગયું અને પાંખો પડી ગઈ, દરિયામાં પડ્યો. એ આપણે છેલ્લી લીટીની અંદર આપણે જોઈ શકીએ છીએ. તો જુઓ, મીણ પીગળી ગયું અને પાંખો પડી ગઈ, દરિયામાં ડૂબી ગયો. તો હવે પ્રશ્ન નંબર ચાર નો આપણે જવાબ સિલેક્ટ કરીશું. પહેલા એના વિકલ્પ વાંચીએ. એ એટલું નીચું ઉડ્યો કે પાંખો કામ ન આવી. તો ભાઈ ખોટું, એ નીચું તો ઉડ્યો જ નતો, એટલે આ વિકલ્પ કેવો? કેન્સલ. એની પાંખો મજબૂત નહોતી એટલે પડી ગઈ. ના, એ પણ ખોટું, પાંખો તો મજબૂત હતી. એની પાંખો સરખી રીતે બેસાડવામાં નહોતી આવી. જો સરખી રીતે બેસાડવામાં જ નહોતી આવી તો ઉડી જ ના શકત, તો એ પણ ખોટું. એ એટલું ઊંચું ઉડ્યો કે સૂર્યને લીધે મીણ ઓગળી ગયું અને પાંખો પડી ગઈ. એ ગરુડની જેમ ઉડવા ગયો હતો. માટે વિકલ્પ નંબર ડી આપણે સિલેક્ટ કરીશું. અને ખૂબ ઊંચે ઉડ્યો એટલે કે સૂર્યની ગરમી વધુ લાગી. નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ. આનંદ શબ્દ સૂચવે છે. ફરી એકવાર સમજ શક્તિનો અને વ્યાકરણનો પ્રશ્ન કે આનંદ શબ્દ શું સૂચવે છે? તો આપણે વિકલ્પ વાંચીશું. ભાવવાચક, જાતિવાચક, વિશેષ નામ કે ક્રિયાપદ? સૌથી પહેલા આપણે આ ચારેયનો અર્થ સમજીશું. ભાવવાચક. આનંદ એક અનુભવ છે, એક ભાવ છે. જેમ ગુસ્સો, આનંદ, ખુશી, હાસ્ય, આ બધા જે ભાવ છે માટે એ ભાવવાચક. જ્યારે જાતિ એટલે કે સ્ત્રી, પુરુષ, પશુ, પક્ષી, ગાય, ભેંસ, આ રીતના કોઈ હશે તો એને જાતિવાચક નામ કહેવાશે. અગાઉ પણ આપણે શીખ્યા હતા. વિશેષ નામ એટલે કે નામના અર્થમાં કંઈ વિશેષ છે, કંઈક વધુ સારું, અતિ સુંદર.
અથવા ખૂબ હોશિયાર, જ્યારે આવા વિશેષ નામ હોય તો એવું પણ આનંદ શબ્દ નથી, તો આ પણ નહીં આવે. જાતિવાચક છે, એ પણ નહીં આવે. અને ક્રિયાપદ એટલે કે ક્રિયા દર્શાવતું પદ, આમાં કોઈ ક્રિયા નથી, ખાવાની, રમવાની, સુવાની, તો એવું પણ નથી, તો એ પણ ખોટું. તો શું જવાબ આવશે? ભાવવાચક. આનંદની લાગણી, આનંદનો ભાવ પેદા થવો એટલે એને ભાવવાચક શબ્દ આપણે કહીશું. ઓકે, આપણે બધાએ સાથે મળી ફકરા નંબર ઓગણીસ અને વીસનો સરસ મજાનો અભ્યાસ કર્યો અને એને સમજ્યા. ઓગણીસની અંદર વેનિસ એટલે કે ઇટાલીનું એક શહેર કે જે ટાપુઓથી બનેલું છે, એના વિશેની માહિતી મેળવી અને ત્યાં સડક વ્યવહાર, વાહન વ્યવહાર છે નહીં, એની આપણે સમજ મેળવી. એ જ રીતે ફકરા નંબર વીસની અંદર એક કેદખાનામાં કેદ રાજા વિશે અને એના છોકરા વિશે અને એ પુત્રએ એના પિતાની સલાહ ન માની એના વિશેનો આપણે અભ્યાસ કર્યો. તમને આમાંથી બોધપાઠ પણ મળ્યો હશે કે વડીલોએ કહ્યું હોય એમ કરવું અને કોઈની નકલ ઉતારવી નહીં, નકલ કરવી નહીં. અને ગરુડની નકલ કરી હતી માટે મૃત્યુને ભેટ્યો. તો આવા સરસ મજાના બોધદાયક પેરેગ્રાફોની આપણે સમજ મેળવી. ફરીવાર આપણે વધુ સમજ સાથે, નવી માહિતી સાથે મળીશું. ત્યાં સુધી આવજો.